જય માતાજી બધાને. જો આપણે આજે ગુવારનું શાક બનાવ્યું છે, સાવ સાદું અને સિમ્પલ. તમે આગળ જોઈજો કેવું સરસ મેં શાક બનાવ્યું છે. જો આ રીતનું બનાવ્યું છે, હાવ સાદું અને સિમ્પલ. જો આપણે ગુવારનું શાક બનાવવાનું છે આજે. આપણે જો 250 ગુવાર લઈ લીધો છે અને આ રીતનું આપણે આ બે બાજુથી જો આ રીતનો કાપીને સરસ તૈયાર કરી વાળો છે ગુવાર. જો આ પાણીમાં આપણે પલાળ્યો હતો દીધો છે એટલે પાણીમાં ધોવાઈ જાય. હવે આપણે ગેસ ચાલુ કરી દેવી. જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં નાખી દેવી તેલ. જો 3 પાવડા તેલ નાખવાનું છે. આપણું તેલ આવી જાય ત્યાં લગનમાં આપણે ગુવાર સરસ મજાનો ધોઈ લેવાનો છે આ રીતનો. જો આ રીતનો બધો મિક્સ કરીને આ રીતનો બધો ગુવાર ધોઈ લેવાનો છે. આપણું તેલ આવી જાય ત્યાં લગનમાં. જો આપણું તેલ આવી ગયું છે, આપણે એમાં નાખવાની છે વઘાણી. વઘાણી નાખીને આ નાખવાની છે હળદર. અને જો આ ગુવાર ધોયેલો છે, આપણે આ રીતનો નાખવાનો છે. આ શાક આપણે કુકરમાં બનાવવાનું છે. જો આ રીતનો, એટલે ગુવાર સરસ સડી જાય. તો આપણે ગુવાર એમાં નાખી દીધો છે બધો. હવે જો આ રીતનો તેલમાં મિક્સ કરી વાળવાનો બધો ગુવાર. જો આ રીતનો તેલમાં સરસ એટલે સરસ આમ મિક્સ થઈ જાય અને તેલમાં થોડોક સડવા પણ દેવાનો છે. આપણે એમાં સડવા દેવાનો છે તેલમાં. આપણે આ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવી એમાં. જો આપણે ગુવારા તેલમાં સડવા દીધો તો આપણે જો આ રીતનો કલર બદલી ગયો છે સરસ. જો હવે આપણે એમાં નાખી દેવી મરચું. જો આ મરચું આપણે પલાળ્યું હતું એટલે ખાંડેલું મરચું જ છે, પણ સેજ પલાળી દીધું હતું, લસપસતું હતું ને ખાંડેલું, એટલે જો આ રીતનું પછી આમ તેલમાં આ રીતનું મિક્સ થઈ જાય ને સરસ. જો આમ આ રીતનું મિક્સ થઈ જાય ને ગુવાર હારે એટલે બહુ મસ્ત શાક બને આ. જો આ રીતનું મિક્સ કરી હવે આપણું મરચું પાકવા દેવાનું છે 2 મિનિટ. મરચું પાકી જાય ને પછી આપણે પાણી નાખવાનું છે. આપણે હાવ સાદું બનાવીએ છીએ આ ગુવારનું શાક, ગ્રેવી વાળું એવું કાંઈ નહીં, આપણે એકદમ સાદું. આ ખાવામાં પણ બહુ સરસ લાગે છે અને એકદમ મસ્તીનું બને છે આ શાક. જો આ રીતનું મરચું પાકી ગયું છે આપણું. આપણે નાખી દેવાનું છે એમાં પાણી.
જો આ રીતનું પાણી નાખી દેવાનું, બહુ ઝાઝું નથી પાણી નાખવાનું. જો આપણે આમાં પાણી નાખી દીધું છે, મરચું પાકી ગયું છે સરસ. જો આ રીતનું શાક મૂકી દેવાનું આપણે. પછી આ રીતનું આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે. આની આપણેથી 2 થી 3 વિસલ ખાલી કરવાની છે, એટલે આપણું શાક બનીને તૈયાર થઈ જાય. જો આપણે હવે શાક જોઈ જોઈવી ગુવારનું કેવું આપણું શાક સરસ બની ગયું છે. જો આપણે હા સાદું અને સિમ્પલ શાક બનાવ્યું છે, પણ બહુ મસ્ત ખાવાની પણ મજા આવે અને બહુ સરસ બન્યું છે.